તો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં જો તમને મારી ચેનલ ઉપર વિડીયો જોવાના ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને હા, વિડીયો સારા લાગે તો લાઈક, શેર અને નીચે કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
નહીં દેખાતી તમને?
Hey guys, so welcome back to my channel. અને આજે અમે આવ્યા છીએ નવી ગાડીની ડિલિવરી લેવા માટે.
જવા દો પાછળ જવા દે કે.
તો શોરૂમે આવી ગયા છે અને દરેક લોકો, મારા મમ્મી, હાય હાય સૌમ્યા. અને હવે અહીંયા શોરૂમની બહાર. સો ગાઈસ, અહીંયા બધી ફોર્મેલિટી હતી એ બધી પૂરી કરી દીધી હતી અને લાસ્ટમાં જે સાઇન બધી બાકી હતી ડોક્યુમેન્ટમાં, તો એ બધી પણ અહીંયા થઈ રહી હતી. અને મારા પપ્પાએ દરેક ડોક્યુમેન્ટ ઉપર હવે સાઇન કરી લીધી હતી અને હવે ટાઈમ હતો નવી ગાડીની ડિલિવરી લેવાનો. અને અહીંયા અમે વેઇટ કરતા હતા કે ક્યારે અમારી નવી ગાડીની ચાવી અમારા હાથમાં આવે. તો મિત્રો, અહીંયા આપણી ગાડી બહાર ડિલિવરી માટે રેડી થઈ ગઈ છે અને હવે આપણે એના ઉપર આપણે જે ફૂલહાર લાવ્યા હતા મસ્ત, એ હવે અહીંયા લગાવી દઈશું. તો બહુ સરસ ગાડી લાગી રહી છે અને આ ગાડી છે બ્રેઝા. તો તમે કોમેન્ટમાં જણાવજો કે કેવી લાગી તમને ગાડી અને હા, કલર પણ કેવો લાગ્યો. તો મિત્રો, આ ગાડી અમે કલોલથી લીધી હતી. અને ચલો, હવે સરસ મજાનો અહીંયા હાર આપણી ગાડી ઉપર પહેરાવી દઈશું. તો મિત્રો, અહીંયા આપણી નવી ગાડી છે એટલે અહીંયા સૌપ્રથમ આપણે ત્યાં ચાંદલાથી સરસ એને પૂજી લઈશું. તો અહીંયા મેં સરસ મજાનો સ્વસ્તિક બનાવ્યો હતો અને નવી ગાડી છે એટલે બસ ભગવાન આ ગાડીથી બહુ જ સરસ મજાની યાત્રાઓ કરાવે, પ્રવાસ કરાવે એટલી જ આપણે પ્રાર્થના કરીએ અને દરેકના સપના પૂરા થાય, બસ એટલું જ આપણે ભગવાન જોડે માગવાનું હોય. તો અહીંયા પહેલાં મેં સ્વસ્તિક બનાવીને પૂજા કરી હતી, હવે મારા ભાભી આવ્યા અને સરસ મજાની ગાડી લાગી રહી છે. બીજા બ્લોગર બ્લોગ બનાવી રહ્યા છે ખૂણામાં. તો બહુ જ સુંદર પળ હતી આ અમારા માટે, અમારી ફેમિલી માટે.
તો બસ હવે મમ્મી પણ જઈ રહી છે ગાડીની પૂજા કરવા માટે. એ અંદર સ્ટેરિંગ અને અંદરથી ગાડીની પૂજા કરશે, ત્યાં પણ ચાંદલા કરવાના છે એટલે. અને અહીંયા અમે લોકો ગાડીની બુકિંગ તો કરી હતી, હવે ડિલિવરી લઈને અહીંયાથી અમે લોકો જઈશું સીધા ચામુંડા માતાજીના મંદિરે. જો કે કલોલથી બસ નજીકમાં જ છે છત્રાલમાં. જો તમે લોકોએ પણ જોયું હોય તો કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. અને બસ હવે અહીંયા આપણે પૂજાને કરીએ. સો મિત્રો, કોમેન્ટમાં જણાવજો કે તમને આ ગાડી કેવી લાગી. સરસ મજાની ગાડી છે અને બસ બહુ હેપી હેપી અમે લોકો છીએ. આટલા બધા લોકો અમે આવ્યા હતા ગાડીની ડિલિવરી લેવા માટે. અહીંયા મમ્મી પપ્પાને ચાવી આપી સૌપ્રથમ, એટલે બસ આ બધી કેપ્ચર કરેલી મોમેન્ટ છે કે જે આખી લાઈફ અમે લોકો જોઈશું અને જ્યાં સુધી યુટ્યુબ રહેશે ત્યાં સુધી મારી આ બધી યાદો પણ રહેશે. એટલા માટે મને વિડીયો બનાવવા બહુ ગમે કે આ દરેક યાદો મેં કેપ્ચર કરી મારા ફોનમાં અને બધી હવે લાઈફ ટાઈમ માટે એક મેમરી તરીકે સેવ થઈ ગઈ છે. ફોન જતો રહેશે, કંઈ પણ જતું રહેશે, પણ આ બધી યાદો એમને એમ વિડીયો તરીકે રહેવાની છે. એટલે વ્લોગિંગ કરવું મને એના માટે બહુ જ ગમે છે. તો અહીંયા મારી ફૂલ ફેમિલી ફોટો પડી ગયો હતો અને અહીંયા મારા ભાઈના ફ્રેન્ડ લોકો હતા, તો એમનો પણ એક ગ્રુપ ફોટો મસ્ત પડી ગયો હતો. તો ચાલો મિત્રો, હવે અમારી ગાડીની કમ્પ્લીટ ડિલિવરી લઈ લીધી છે અને હવે અહીંયાથી જઈશું અમે મંદિર બાજુ, મમ્મી, ભાભી અને હું. તો ચલો માતાજીનું નામ લઈને સરસ મજાનું. આજે મારા નાના ભાઈનો બર્થડે હતો, એટલા માટે અમે લોકોએ ગાડીની ડિલિવરી અત્યારે લીધી હતી. તો બસ હવે ફાઇનલ જે બધું રજિસ્ટ્રેશન હતું કંઈ પણ એ બધું કમ્પ્લીટ કરી લીધું હતું અને બસ હવે આપણી ગાડી નીકળી રહી છે મંદિરે જવા માટે. બહુ જ સરસ લુક છે. તો તમને ગાડીનો પણ આખો ફૂલ વિડીયો જોઈએ તો મને કોમેન્ટમાં જણાવજો. બસ હવે આપણે નીકળી ગયા છીએ મંદિરે જવા માટે. So hi guys, happy happy. અને અહીંયા આપણું મંદિર આવી ગયું છે, જો કે અમારા કુળદેવી થાય છે ચામુંડામાં, અને ત્યાં અમે સૌપ્રથમ ગાડી લઈને આવ્યા પૂજા કરાવવા માટે. તો અહીંયા મહારાજ તરફથી પૂજા કરાવવાની છે. બહુ જ સરસ વાતાવરણ, લુક, અને અહીંયા હવે થોડું વિડીયો બનાવવાનું તો જરૂરથી બને. મસ્ત લુક આવી રહ્યો હતો. બટ હવે જઈશું આપણે લોંગ ટ્રીપ ઉપર. તો આ છે અમારું મંદિર છત્રાલમાં આવેલું, બહુ જ સરસ મંદિર, બહુ જ જૂનું મંદિર અને આજુબાજુમાં વાતાવરણ પણ બહુ જ સારું હતું. તો ચાલો હવે અંદરથી આપણે મસ્ત માતાજીની આપણે પ્રાર્થના કરીએ અને આશીર્વાદ લઈ લઈએ, જેથી કરીને આપણા કંઈ પણ ઈચ્છાઓ હોય, કંઈ પણ સપના હોય, બધા ભગવાન પૂરા કરે. પણ હા, એના માટે તમારે મહેનત બહુ જ કરવી પડશે. જોકે મિત્રો, એક સરસ મજાની નવી ગુડ ન્યૂઝ પણ છે, એ પણ આપણે આપણી ચેનલ ઉપર લોંગ ફોર્મેટમાં વિડીયો બનાવીને શેર કરીશું. તો હાલ પૂરતું સરપ્રાઈઝ રાખીએ છીએ એને. તો બસ માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે. અને અહીંયા મંદિરની પાછળનો જે રસ્તો હતો જેની આપણે પ્રદક્ષિણા કરી લીધી હવે. તો ખૂબ જ સારું મંદિર. તો ચાલો મિત્રો, હવે આપણે પંડિતજી આવી ગયા છે આપણી નવી ગાડીની પૂજા કરવા માટે. અને અહીંયા સરસ મજાની આપણે પૂજા કરાવી હતી, જેથી કરીને આપણે ક્યાંય બી જઈએ, આપણે કોઈ પણ પ્રવાસ હોય કે કંઈ પણ, તો બસ આપણે સ્વસ્થ રીતે બધું જ કાર્ય પૂરું કરી શકીએ. અને એટલા માટે જ આપણે ભક્તિ કરવી જરૂરી છે. તો કંઈ પણ હોય, માણસ કેટલો પણ આગળ વધે કે કંઈ પણ હોય, એના મૂળ સાથે જોડાયેલું રહેવું બહુ જ જરૂરી છે. અને એટલે જ એને વિનમ્ર બનવું પણ જરૂરી છે. સરસ મજાની અહીંયા પૂજા થઈ રહી હતી. તો મિત્રો, અહીંયા આપણી જે પૂજા હતી એ પૂરી થઈ ગઈ હતી અને બસ હવે સરસ મજાના આપણા સપના પૂરા કરીએ. જોકે મિત્રો, ટ્રાવેલ કરવાની ઈચ્છા છે એટલે ભગવાન કરે ને આપણે બહુ બધું ટ્રાવેલ કરીએ, આપણી યુટ્યુબ ચેનલ પણ બહુ સરસ રીતે ચાલે એટલી આપણે પ્રાર્થના કરીએ છીએ. અને બસ તમને લોકોને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા અને હા, કોમેન્ટમાં પણ લખી દેજો કે આગળ તમને કેવા વિડીયો જોવા ગમશે, જેથી કરીને આપણે એવા વિડીયો લાવતા રહીએ. અને ખૂબ જ સરસ મજાનો નજારો છે અહીંયા. અહીંયાથી અમે નીકળી ગયા હતા હવે ઘર તરફ જવા માટે. તો બહુ જ મસ્ત સનસેટ થતો હતો. સો ગાઈસ, આ છે નર્મદા કેનાલ, જો કે અમારા ગામ તરફ જવાનો રસ્તો અને બહુ જ મસ્ત વાતાવરણ, સાંજનો સમય. અહીંયાથી અમે સીધા જોગણી માતાના મંદિરે આવ્યા હતા, જો કે અમારા ગામમાં જ આવેલું છે. અને અહીંયા પણ આપણે સરસ મજાની પૂજા કરી લઈશું. ત્યાં પણ આપણે મીઠાઈ વગેરે જે ચડાવવાનું હતું એ અહીંયા ચડાવી દીધું હતું. અને આ મંદિર અમારા ગામમાં જ આવેલું છે, તો બહુ જ સરસ મંદિર છે. એકવાર તમે પણ જરૂરથી અહીંયા વિઝિટ કરજો. આ છે અમારા જોગણી માતાનું મંદિર.
જ્યોતે ચડાય તો.
અને અહીંયા આપણે પૂજા કરી દીધી, દીવો કરી દીધો અને પેડાનો જે પ્રસાદ લાવ્યા હતા એ પણ અહીંયા આપણે ચડાવી દઈશું. ત્યાંથી અમે સીધા ગયા હતા અમારા જે સધી માતા કહેવાય તો એ છે અમારા લાડુ માતા, અને એમને પણ અમે અમારી પ્રસાદ જે પણ થતી હતી એ ચડાવી અને તેમના પણ આશીર્વાદ ખૂબ જ જરૂરી છે. તો બસ આજના વિડીયોમાં આપણે બહુ જ અઘરું કામ હતું પણ જે પૂરું થયું છે એ વિડીયો આખો કેપ્ચર કર્યો છે. અને જો તમને લોકોને આ વિડીયો ગમ્યો હોય મિત્રો, તો પ્લીઝ મને કોમેન્ટ જરૂરથી કરજો અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા, કેમ કે આ એક અમૂલ્ય ક્ષણ છે જે મેં તમારી જોડે શેર.